જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયામાં સ્વાગત છે તમારા બધાનું. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાનને પોઢાડવાનો સમય થઈ ગયો છે. વાગ્યા છે 9:30, 9:30 થયા, 9:30 ને 5 થઈ. હું વાસણ ધોતી હતી ને હવે મેં કીધું હું શું કહેવાય, વાસણ ધોઈ લઉં, બરાબર. ને આજે એક વાત કહેવી છે. જીવનમાં સંઘર્ષ એટલા બધા હોય છે, બરાબર, રાઈટ? ને જ્યાં સુધી તમારું શરીર છે ને, તમે જ્યાં સુધી કમાઉ તરીકે તમે આપી શકશો ને ત્યાં સુધી તમને બધેથી તમે કામ કર્યા રાખશો, કંઈક જવાબ નહીં આપો ને ત્યાં સુધી બધાને સારા લાગશો. પણ જ્યારે તમે જવાબ આપતા થઈ જશો ને એટલે people don't like it to us. એટલે આપણે ના ગમીએ લોકોને. કેમ ના ગમીએ? કે આપણે એને જવાબ દેવા માટે સક્ષમ થઈ ગયા છે. સક્ષમ એટલે શું? આપણને સમજણ પડવા માંડી છે કે આપણી સાથે શું થઈ રહ્યું છે. ને પછી એ લોકો આપણને ટોટલી ઇગ્નોર કરી દે. કેમ? કે હવે આપણે એમને કે આપણે હવે કરી જ નથી આપતા એટલા માટે. બધે જ્યાં સુધી મારા મમ્મી એમ કે, મમ્મીને આપણા શાસ્ત્ર, આપણા કાઠિયાવાડમાં એમ કે કામાવાલા છે, બેઠાવાલા નથી. કામાવાલા એટલે શું? તમે કામ કરીને આપો તો તમે ગમશો. હા કે જવાબ આપ્યો કોઈને નહીં ગમો. ને બેસીને ખાશો કોઈને પડી નથી. આપવા છતાં છે ને રિસ્પેક્ટ નથી મળતી. જ્યાં સુધી તમારા જીવનમાં પ્રાણ છે ત્યાં સુધી કિંમત છે, પછી તમારી કિંમત નથી. કે એ શરીર તમારું ત્યાગ થઈ ગયું છે, જતું રહ્યું, હવે એ કંઈ કામનું નથી. એવી રીતે જીવનમાં પણ એવી રીતે એવા સંજોગો આવે છે કે આપણી વેલ્યુ નથી હોતી. ત્યાંથી પછી વેલ્યુ ના આવે ને ત્યાંથી ખસી જવાનું, ટોટલી ખસી જવાનું. કે નકર છે ને લોકોને ખબર નહીં પડે કે આપણે કેટલી રિસ્પેક્ટ આપીએ છીએ બધાને. આપીએ છીએ ને, આપણે રિસ્પેક્ટ આપીએ છીએ તો આપણને રિસ્પેક્ટ મળવી જોઈએ કે ના મળવી જોઈએ? માન માટે નહીં, રિસ્પેક્ટ તો મળવી જોઈએ ને, ના મળવી જોઈએ? નથી મળતી કે એ લોકોને આપવી નથી જાણી જોઈને. લોકોને આપણને રિસ્પેક્ટ આપવી નથી એટલા માટે. જોવે છે, જાણે છે, આપણે સ્ટ્રગલ કરીએ છીએ. લોકો બધું ઓબ્ઝર્વ કરે છે, પીપલ ઓબ્ઝર્વિંગ એવરીથિંગ, પણ રિસ્પેક્ટ નહીં આપતે.
ચાલો, આજે આપણે તમને સત્સંગ દીક્ષા ગ્રંથ સમજાવી દઈએ. સોરી, સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક સંભળાવી દઉં. માફ કરજો, વ્લોગ એટલો બધો એક્સાઇટેડ નથી, એટલે માફ કરજો. રાઈટ, ક્ષમા કરજો. સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક સંભળાવીએ તમને બધાને. રાઈટ, કેમ સંભળાવીએ? કે આપણે સ્વામી બાપાને રાજી કરી લઈએ એટલા માટે. ચાલો, અમે બંને સાથે છે, 8 ને 9 શ્લોક સાથે છે. તમને આ શ્લોક ગમે છે? પ્લીઝ કોમેન્ટ લખજો ને બધા પ્લીઝ લાઈક કરજો, શેર કરજો મારા વિડીયા. શેર કરજો, લાઈક કરજો ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બેલ આઇકન બટન દબાવી દેજો ને, એટલે કે વિડીયાને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, આપણે હવે સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક સંભળાવીએ. ચાલો મહારાજ, હવે અમે છે ને સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક સંભળાવી દઈએ આપણી યુટ્યુબ ફેમિલીને, બરાબર? જેવો વિડીયો ચાલુ કરીએ એટલે ભૂલ તો પડવાની જ છે, કે એ આપણું રૂટીન છે. ભૂલ ના પડે તો શીખશું ક્યારે? એટલે ભૂલ તો પડવાની જ છે, એટલે માફ કરજો. ઓકે, ચાલો હવે શ્લોક નંબર છે 8, શ્લોક નંબર છે 9. સત્યસ્ય સ્વાત્મન સંગ સત્યસ્ય પરમાત્મનઃ સત્યસ્ય ચ ગુરુસંગ સ્વચ્છાત્રાણં તથૈવ ચ વિજ્ઞાતવ્યમિદં સત્યમ સત્સંગસ્ય હિ લક્ષણમ કુર્વન્નેવમિદં દિવ્યમ સત્સંગમ સ્યાत् સુખી જનઃ. શ્લોક નંબર 8, શ્લોક નંબર 9. સત્ય એવા આત્માનો સંગ કરવો, સત્ય એવા પરમાત્માનો સંગ કરવો, સત્ય એવા ગુરુનો સંગ કરવો અને શાસ્ત્રનો સંગ કરવો અને એ સત્સંગનું સાચું લક્ષણ જાણવું, એવો દિવ્ય સત્સંગ કરનાર મનુષ્ય સુખી થાય છે. સુખી કેમ થાય છે? કે એમાંથી છે ને અમૃત ચડે છે શાસ્ત્રમાંથી. એટલા માટે શાસ્ત્ર જાણવાથી આપણને બહુ જ આનંદ થાય છે ને શાસ્ત્રમાં છે ને લીલા ચરિત્ર સમાયેલા હોય છે, એટલા માટે. ચાલો, આ વિડીયો અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. કા મહારાજ?